હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી palak khichdi બનાવવાના છે અને બહુ સ્વાદિષ્ટ એવી લાગે છે. એના માટે આપણે અહીંયા એક વાટકી જેવા દાળ અને તુવેરની દાળ અને એક અડધી વાટકી ચોખા અને અડધી વાટકી દાળ લીધી છે. અને અહીંયા આપણે ડુંગળી, ટામેટાં, લસણ, લીલા મરચાંની પેસ્ટ અને લવિંગ ને લીમડો લીધો છે અને સરસ એવી ટેસ્ટી બનાવવાના છે. છેક સુધી recipe જોજો અને સ્કીપ કર્યા વગર દેખજો તમે recipe. એના માટે આપણે સૌથી પહેલાં કુકર મૂકી દઈશું અને આપણે 2 ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરી દઈશું. અંદર 2 ગ્લાસ પાણી ઉમેરી દઈશું અને એની અંદર આપણે માપ પ્રમાણે મીઠું અને હળદર ઉમેરી દેવાની છે. સૌથી પહેલાં આપણે ખીચડી બનાવવાના છે. પછી હું તમને આગળ recipe વીડિયો દેખતા રહેજો, આગળ કેવી રીતે ખીચડી બનાવવાની એ હું તમને બતાવી દઈશ. દાળ ચોખા જે પલાળીને ધોઈને રાખ્યા હતા, અડધો કલાક આપણે 30 મિનિટ જેવું પલાળીને રાખ્યા છે. એટલે એકદમ ઢીલી એવી ખીચડી બનાવવાની છે આપણે. હવે આપણે ઢાંકીને 2 વિસલ જેવું વગાડી દઈશું ને ખીચડી આપણી એકદમ સરસ એવી થઈ જશે. ફ્રેન્ડ્સ, આપણી ખીચડી 2 સીટીમાં એકદમ સરસ એવી થઈ ગઈ છે. હવે આપણે એને સાઈડમાં મૂકી દઈશું અને પેન મૂકી દેવાનું છે. હવે આપણે ગેસને ઓન કરી દઈશું અને કેવી રીતે બનાવી એ હું તમને બતાવી દઉં. સૌથી પહેલાં આપણે ઘી મૂકી દઈશું 2 ટેબલ સ્પૂન જેટલી. હવે આપણે એની અંદર તેલ ઉમેરવાના છે. ઘીનો સ્વાદ બહુ એકદમ બમણો વધી જતો હોય છે, એટલે આપણે 4થી 5 ચમચી જેટલું આપણે તેલ ઉમેરી દઈશું અને 1 ટેબલ સ્પૂન જેટલી આપણે અંદર રાઈ એડ કરી દેવાની છે. 1 ટેબલ સ્પૂન જેટલું આપણે અંદર જીરું એડ કરી દઈશું અને માપ પ્રમાણે થોડી આપણે અંદર હિંગ એડ કરી દેવાની છે. અને જે મેં તમને જે મસાલા બતાવ્યા છે એ બધા જ આપણે એની અંદર એડ કરી દેવાના છે.
બધું જ આપણે અંદર સરસ રીતે સાંતળી દેવાનું છે. વેજીટેબલ ઉમેરવું હોય સબ્જી તો આપણે તમે ઉમેરી શકો છો. તમે વેજીટેબલ ખીચડી તો ખાધી જ હશે, પણ આજે આપણે કાઠિયાવાડી palak khichdi બનાવવાના છે. તમે જરૂરથી ટ્રાય કરજો અને વીડિયો બિલકુલ સ્કીપ કર્યા વગર દેખજો. ફ્રેન્ડ્સ, આપણે આ બધું સરસ રીતે સંતળાઈ ગયું છે. હવે આપણે જે ખીચડી બનાવી છે એ આપણે એની અંદર એડ કરી દેવાની છે અને એની અંદર આપણે એક ગ્લાસ જેટલું અંદર પાણી ઉમેરી દેવાનું છે. એકદમ ઢીલી ખીચડી હોય તો જ મજા આવે છે ખાવાની. એક ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરી દઈશું અંદર. સાથે સાથે આપણે એની અંદર પાલક પણ ઉમેરી દઈશું. એક પાલકની જોડી આપણે ધોઈને સમારીને તૈયાર કરીને રાખી છે. હવે આપણે એની અંદર બધો જ મસાલો કરી દેવાનો છે. 2 ટેબલ સ્પૂન જેટલું આપણે કાશ્મીરી મરચું એડ કરી દઈશું અંદર. 1 ટેબલ સ્પૂન જેટલું આપણે અંદર હળદર એડ કરી દેવાની છે અને માપ પ્રમાણે આપણે અંદર મીઠું એડ કરી દઈશું. મીઠું આપણે ખીચડીમાં ઉમેર્યું છે એટલે આપણે એની અંદર થોડુંક ઉમેરવાનું છે. થોડુંક આપણે એની અંદર ગરમ મસાલો એડ કરી દઈશું. તમે તો ખીચડી ખાધી જ હશે ફ્રેન્ડ્સ, પણ આ ખીચડી તમે recipe જરૂરથી બનાવજો અને ટ્રાય કરજો અને જરૂરથી કમેન્ટમાં કહેજો કે આ ખીચડીની recipe તમને કેવી લાગી. ફ્રેન્ડ્સ, આપણી ખીચડી એકદમ સરસ એવી થઈ ગઈ છે અને કાઠિયાવાડી સ્ટાઇલ ખીચડી થઈ ગઈ છે અને એકદમ ઢીલી આવી તમે બનાવશો તો સારી લાગશે. અને હવે ગેસને આપણે ઓફ કરી દઈશું અને હવે આપણે ગરમા ગરમ સર્વ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમને મારી recipe પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુના બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારી નવી નવી recipe તમને મળતી રહે.